આણંદ LCB પોલીસે વિદેશી દારૂનું વેચાણ કરતી એક મહિલા બુટલેગરના ઘરે દરોડો પાડી વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો હતો, પરંતુ સ્થળ પરથી આ મહિલા મળી ન આવતા તેના વિરુદ્ધ ગુનો દાખલ કરાયો હતો. ત્યારે ASI ઘનશ્યામસિંહ સેનગર આ મહિલા બુટલેગરના ઘરે ગયા હતા અને 4 લાખની લાંચની માંગણી કરી હતી, જે બાદ રકઝકના અંતે 70,000 આપવાના નક્કી કર્યા હતા. ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા મહીસાગર એસીબીની ટીમે એલસીબી કચેરીમાં જ લાંચનું છટકું ગોઠવી ASI ઘનશ્યામસિંહને લાંચની રકમ સ્વીકારતા રંગેહાથ ઝડપી લીધા હતા. જ્યારે હેડ કોન્સ્ટેબલ હિતેશભાઈ ચૌહાણ ફરાર થઈ ગયા હોવાથી પોલીસે તેમને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. અમદાવાદના નારોલ વિસ્તારમાં આવેલ ડિવાઇન લાઈફ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજે સવારે શોર્ટ સર્કિટ થતાં આગ લાગવાની ઘટના બની હતી. સ્કૂલમાં ઇલેક્ટ્રિક પેનલમાં શોર્ટ સર્કિટ થવાના કારણે સામાન્ય આગ લાગતા ફાયર બ્રિગેડની બે ગાડીઓ ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. જોકે આ ઘટનાને પગલે સ્કૂલના બાળકોને તાત્કાલિક બહાર કાઢી લેવામાં આવ્યા હતા. ત્યારે સ્કૂલમાં ફાયર સિસ્ટમ લગાવેલી હોવાથી મોટી જાનહાની થતાં ટળી ગઈ હતી, જેને પગલે હવે ફાયર બ્રિગેડ દ્વારા એડવાઇઝરી નોટિસ આપવાની કાર્યવાહી કરવામાં આવશે. નરેન્દ્ર મોદી રાજ્યના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમની શરૂઆત કરાવી હતી, જેના ભાગરૂપે દર વર્ષે મુખ્યમંત્રી સહિત તમામ મંત્રી અને પદાધિકારીઓ બાળકોને આવકાર સાથે શાળામાં પ્રવેશ કરાવે છે. ત્યારે રાજ્ય સરકારના 3 દિવસીય શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમનો બુધવારથી પ્રારંભ થયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે છોટાપુરમાં આવેલ પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1ની મુલાકાત લીધી હતી અને બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બાળકો સાથે પુસ્તકો વાંચી શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ પણ કર્યું હતું.